દેશમાં વરસાદની મોસમમાં ચાંદીપુરા વાયરસના કેસ વધી રહ્યા છે. ગુજરાત અને રાજસ્થાનમાં આ વાયરસના કેસો નોંધાવા પામ્યા છે. બાળકો વાયરસથી વધુ સંક્રમિત થઈ રહ્યા છે અને મૃત્યુ પણ થઈ રહ્યા છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થવા પામી છે. કેટલાક બાળકોના મોત પણ થતા તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. બાળકોમાં શંકાસ્પદ કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં ચોમાસાની સિઝનમાં ગુજરાતમાં એક તરફ કોલેરા અને ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે, ત્યારે સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસે કહેર વર્તાવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના લીધે બાળકોના મોત નીપજ્યા હોવાનું પણ હાલ બહાર આવી રહ્યું છે. શંકાસ્પદ બાળકો છે તેઓના મોત નીપજ્યા છે. ચાંદીપુરા વાયરસના આતંકને જોતા તંત્રમાં દોડધામ પણ મચી જવા પામી છે અને મૃતક બાળકોના રિપોર્ટ તપાસ માટે પુના મોકલવામાં આવ્યા છે. કોરોના વાયરસની મહામારીને લોકો હજુ માંડ ભૂલ્યા છે, ત્યારે એક નવો વાયરસ આતંક મચાવી રહ્યો છે. જો કે આ વખતે સફાળે તંત્ર જાગી ગયું છે. ગુજરાતમાં આરોગ્યની ટીમ દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં પણ હવે ચાંદીપુરા વાયરસને લઈને દોડધામ મચી જવા પામી છે. સાથે તંત્ર દ્વારા લોકોને વાયરસને લઈને સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વાયરસના લક્ષણો તાવ, ઝાડા, ઉલટી તેમજ ખેંચ આવવી સહિતના લક્ષણો જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સાથે સાથે જોવા જઈએ તો આપણે પણ આપણા બાળકને લઈને સાવચેતી રાખવાની ખૂબ જ જરૂર છે, કારણ કે જો આ પ્રકારના લક્ષણો આપના બાળકમાં જોવા મળે તો તત્કાલિક ધોરણે નજીકના સારવાર કેન્દ્ર તેમજ હોસ્પિટલ ખાતે પહોંચી અને સારવાર કરાવવી ખૂબ જરૂરી બને.